ઢીમણનાગ દાદા અને ધરણીધરમાં ભગવાનની દિવ્ય ધર્મક્ષેત્રની આ પાવનધરા એટલે ઢીમા ગામ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના શ્રીમદ્ ભાગવત કથાના સપ્તમ દિવસના ભાગવત ભગવાનનું અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન કરવાના સદભાગી યજમાન પરમ ધર્માનુરાગી નાઈ બાણાભાઈ વેલાભાઈ અને મહેશભાઈ રૂપસિંહભાઈ નાઈ, ગામ મલુપુર, અને એમના પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાનનું અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. આ યજમાનને બે અવસરનું સદભાગીપણું પ્રાપ્ત થયું છે. કથા વિરામે પોથી પધરામણી પણ આ જ પરિવારના નિવાસસ્થાને એમના ઘેર થવાની છે. અને એમ પણ કહી શકાય કે સમગ્ર જ્ઞાન યજ્ઞનું પુણ્યનું ફળ મુખ્ય પોથીના એ પધરામણીના યજમાન તરીકે આ પરિવારના ફાળે જાય છે, એ એમના પર ઈશ્વરની કૃપા કહી શકાય. અહીં ડેમલનાગ ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ દ્વારા અબોલ જીવ એટલે કે ગાયોની સેવા થઈ રહી છે ગૌશાળામાં. આપ સૌ આપનું યત્કિંચિત યોગદાન આપી જ રહ્યા છો, પણ આજે જ્યારે કથા વિરામ થઈ રહી છે ત્યારે આ સપ્તમ દિવસના વિરામ સત્રે દુર્ગાષ્ટમીના પાવન દિવસે મારે આપ સૌને ફરી વિનંતી સાથે અનુરોધ કરવો છે કે આજે કથા વિરામ થાય એ પૂર્વે યા તો કથા વિરામ થાય ત્યારે આપણે બધા જ આપણાથી યત્કિંચિત જે કંઈ આહુતિ આ ગૌસેવાના કાર્યમાં આપી શકાય એ આપીને જઈએ. સત્સંગની સાથે સેવાનું કર્મ અને આપણું પુણ્યનું ભાથું પણ બાંધીને જઈએ એવી સૌને યાદી કરતા પૂજ્ય દાદાની સત્સંગ યાત્રા તારીખ 15/6/2024થી 29/7/2024 દરમિયાન અમેરિકા અને લંડનની ધરા પર આયોજિત થઈ છે. આપણે સૌ આ પ્રસંગે આજના દિવસે પૂજ્ય દાદાની વિદેશ યાત્રાની આપણે તાલીઓ દ્વારા એમને શુભેચ્છાઓ પાઠવીએ કે આપણો દ્વારકાધીશ, આપણો ઠાકોર વિદેશની ધરતી પર પણ પૂજ્ય જિજ્ઞેશ દાદાના એ સત્સંગની સાથે એ યાત્રા પ્રવાસ થવા જઈ રહ્યો છે. ફરી આપને એમ થશે કે કથા ક્યારે, તો એ પણ કહી દઉં કે સદારામ જીવદયા ટ્રસ્ટ ગૌશાળા તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, ભેસાણા ખાતે પૂજ્ય દાદાના વ્યાસાસને 20/8/2024થી 26/8/2024 દરમિયાન ભેસાણા ખાતે પણ પૂજ્ય દાદાના વ્યાસાસને કથાનું આયોજન થવાનું છે. આપ સૌને જીવદયા ટ્રસ્ટ ગૌશાળા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, ગામ ભેસાણા વતી આપ સૌને આગોતરું આમંત્રણ આપીએ છીએ. અને યોગાનુયોગ તારીખ 26/8/2024ના ભેસાણા ખાતે કથા વિરામ લેશે અને એ જ દિવસ પ્રગટનારા પરમેશ્વર એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના જન્મોત્સવનો જન્માષ્ટમીનો પવિત્ર પાવન દિવસ છે. એટલે પૂજ્ય દાદા તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં બિરાજતા પ્રેમ મંદિરમાં રાધાકૃષ્ણ દેવના એ પ્રાગટ્ય એટલે કે કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીની ઉજવણી તારીખ 26/8/2024ના પ્રેમ મંદિર તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં આયોજિત થઈ છે અને સાથે સાથે પૂજ્ય દાદાના સત્સંગનો લાભ પણ આપણને સૌને મળવાનો છે. ત્યારે આપ સૌને આગોતરું આમંત્રણ આપું કે તારીખ 26/8/2024ના જન્માષ્ટમીના પવિત્ર પાવન દિવસે પ્રગટનારા પરમેશ્વર કૃષ્ણના એ જન્મોત્સવના પ્રેમ મંદિરના તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં પધારવા તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને રાધે રાધે પરિવાર વતી આપ સૌને આગોતરું નિમંત્રણ પાઠવીએ છીએ. છઠ્ઠા દિવસના રૂક્ષ્મણી વિવાહના દિવ્ય પ્રસંગની કેટલીક યાદો વિડીયો ઝલક દ્વારા આપણે તાજી કરી લઈએ અને કଳିકાળમાં શ્રવણ માત્રથી મોક્ષ આપનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત 84 લાખ યોનિમાંથી પસાર થઈ અને માનવ દેહમાંથી અને એ યોનિઓમાંથી મોક્ષ પ્રાપ્તિનું આ જ્ઞાન અને દિશા દર્શાવતા આ ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.